સુરતમાંથી એક સારા સમાચાર. સુરત શહેર હોમગાર્ડ્ઝ વિભાગ દ્વારા ખેલ મહાકુંભ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. વિવિધ રમતોમાં હોમગાર્ડ સભ્યોએ ઉમળકાભેર ભાગ લઈને પોતાની પ્રતિભાનું દર્શ- પ્રદર્શન કર્યું. ચાલો વધુ જાણીએ. સુરત શહેર હોમગાર્ડ્ઝ વિભાગ દ્વારા ભાણકી સ્ટેડિયમ, રાંદેર ખાતે જિલ્લા કક્ષાનો ખેલ મહાકુંભ બે હજાર પચીસ આયોજિત કરવામાં આવ્યો. ગુજરાત સરકારના રમતગમત વિભાગ તથા કમાન્ડન્ટ જનરલ પિયુષ પટેલના માર્ગદર્શન હેઠળ આ ભવ્ય રમતોત્સવ યોજાયો. કાર્યક્રમનું નેતૃત્વ જિલ્લા કમાન્ડર ડોક્ટર પ્રફુલભાઈ શિરોયાએ સંભાળ્યું. આ પ્રસંગે sub inspector instructor Jaydeep Katariya, S O medical doctor Jignesh Patel, S O મહિલા ધર્મિષ્ઠાબેન માલણકિયા, એસઓ સ્પોર્ટ્સ કેઝાદ નેવિલ વાડિયા, એસઓ જનસંપર્ક જિગ્નેશ ઠાકોર તેમજ ઝોન અને યુનિટના કમાન્ડિંગ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. આ રમતોત્સવમાં પુરુષ અને મહિલા હોમગાર્ડ સભ્યોએ વિવિધ રમતોમાં જોરદાર સ્પર્ધા આપી. સો મીટર દોડમાં વિજેતા બન્યા સ્વપ્નિલ આર પાટીલ, સચિન યુનિટ. બસો મીટર દોડમાં વિજેતા જીતેન્દ્ર લીલાધર નીડ, રાંદેર યુનિટ. ચારસો મીટરની દોડમાં મનોજ અધિકારી બોરશે, સચિન યુનિટ. ગોળા ફેંકવા વિજેતા અજયજી સિંગાણે, રાંદેર યુનિટ. લાંબી કૂદમાં વિજેતા રામ સિમીર, રાંદેર યુનિટ. ટીમ ઇવેન્ટ્સમાં પણ સારી સ્પર્ધા જોવા મળી હતી. રસાકેચ માટે કુલ દસ સભ્યો, વોલીબોલ અને કબડ્ડી માટે બાર બાર સભ્યોની ટીમની પસંદગી કરવામાં આવી. હોમગાર્ડ વિભાગનો આ ખેલ મહાકુંભ હોમગાર્ડ સભ્યોમાં ખેલ ભાવના, ફિટનેસ અને ટીમ સ્પિરિટ વધારવાનો સરાહનીય પ્રયાસ છે.
શહેર હોમગાર્ડ દ્વારા ખેલ મહાકુંભનું આયોજન ભાણકી સ્ટેડિયમ ખાતે કરવામાં આવ્યું છે, અ, જેમાં ગોળાફેંક છે, સો મીટર, બસો મીટર, ચારસો મીટર દોડ, અ, લાંબી કૂદ છે, રસાખેંચ છે, કબડ્ડી છે, એવી અનેક પ્રકારની ગેમ રમાડવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી કરીને જે ખેલાડીઓ છે એમને આત્મવિશ્વાસ વધે અને એક સ્પોર્ટ્સમેન સ્પિરિટ પોતાના અ, કાર્યકાળ દરમિયાન અ, એના જીવનમાં ઉતરે. અને સ્પોર્ટ્સ એક એવી વસ્તુ છે કે પોતે સ્વૈચ્છિક રીતે હાર કે જીત કોઈ પણ સ્વીકારી શકે. અને આજે આ અહીંયા અ, સુરત શહેર હોમગાર્ડ્સના દરેક યુનિટના અધિકારીઓ, અ, માનદ અધિકારીઓ તેમજ અ, કર્મચારીઓ અહીંયા ઉપસ્થિત છે. એમણે પોતાના કૌશલ્યથી દરેક અ, જે ખેલમાં ભાગ લીધેલું છે હોમગાર્ડ્સને પોતે આશ્વાસન આપીને, પ્રોત્સાહન આપીને આગળ કેમ વધી શકાય એ માટેનું સરસ સુંદર મજાનું આયોજન કરેલું છે. દરેકને હું અભિનંદન આપું છું. જે લોકો વિજેતા થાય છે એમને પણ અભિનંદન આપું છું. જેમને કદાચ એની અ, સફળતા નથી મળી એવા લોકોને પણ ફરીથી સફળતા મળે એવી શુભકામના પાઠવું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.